નાની માત્રામાં શુગર, માત્ર 5% શુગર ધરાવતું આ પાવડર તમારા બ્લડ શુગર સ્તરને નિયમિત રાખવામાં મદદ કરે છે, જે ડાયાબિટીસના દર્દીઓ માટે ઉત્તમ વિકલ્પ છે. હૃદયના આરોગ્ય માટે ફાયદાકારક. પાલ્મ સુગરમાં રહેલા મિનરલ્સ અને પોષક તત્વો હૃદયના આરોગ્યને સુધારે છે અને હૃદયરોગના જોખમને ઘટાડે છે. પાચન ક્રિયાને સુધારે. પાલ્મ સુગરમાં નેચરલ ફાઇબર હોય છે, જે પાચન તંત્રને મજબૂત બનાવે છે અને ગેસ, એસિડિટી જેવી સમસ્યાઓને દૂર કરે છે. મહત્વપૂર્ણ પોષક તત્વોથી ભરપૂર. પાલ્મ સુગરમાં આયર્ન, મેગ્નેશિયમ અને પોટેશિયમ જેવા મહત્વપૂર્ણ મિનરલ્સ હોય છે, જે કુલ સ્વાસ્થ્ય માટે જરૂરી છે. પ્રાકૃતિક energy booster. Palm sugar natural carbohydrates અને શુગરની નાની માત્રા વડે તમારે તાજગી અને ઊર્જા પૂરું પાડે છે.
Contact us on WhatsApp.